અમદાવાદના આપ નેતા જેજે મેવાડાની મુશ્કેલીઓ વધી. અપ્રમાણસર મિલકત મામલે એસીબીને તપાસના આદેશ આપવામાં આવ્યા છે. મોડાસા પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ કોર્ટનો તપાસનો આદેશ. આપના ખજાનચી અને પૂર્વ ડીવાયએસપી સામે કોર્ટનો આદેશ. કરોડો રૂપિયાની અપ્રમાણસર મિલકત પ્રકરણમાં આ કાર્યવાહી કરવામાં આવી છે. અમદાવાદમાં આમ આદમી પાર્ટીના નેતા જેજે મેવાડાની મુશ્કેલીમાં વધારો થયો છે. અપ્રમાણસર મિલકત મામલે એસીબી દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે. તો મોડાસા પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ કોર્ટનો તપાસનો આદેશ. આપના ખજાનચી અને પૂર્વ ડીવાયએસપી સામે કોર્ટ દ્વારા આદેશ કરવામાં આવ્યો.
જે જે મેવાડાના પ્રકરણના અંદર જે ત્રણસો કરોડનો અપ્રમાણસર મિલકતનો કેસ હતો, જેની બજાર કિંમત બે હજાર કરોડ કરતાં પણ વધારે છે, એના અંદર નામદાર કોર્ટે નાયબ પોલીસ અધિક્ષક એસીબીને સ્વતંત્ર તપાસ સોંપેલ છે અને આ પ્રકરણમાં કોર્ટને કોર્ટ દ્વારા ખાસ ઘા મારવામાં આવ્યા છે કે આટલી અપ્રમાણસર મિલકત હોવા છતાંય કેમ કાર્યવાહી નહીં. અને આ અંગેની મેં નામદાર કોર્ટમાં ફરિયાદ કરી હતી. દોઢ વર્ષની લડત બાદ નામદાર કોર્ટે આના અંદર તપાસ કરવાનો એસીબીના ડીવાયએસપીને હુકમ કરેલ છે. જે જે મેવાડા હાલ આપ એટલે આમ આદમી પાર્ટીના ખજાનચા છે ખજાનચી છે, પોતે નિવૃત્ત ડીવાયએસપી છે અને તેઓએ પોતાની ફરજ દરમિયાન આ મિલકતો ખરીદેલો છે.